કાંકરિયા તળાવ પર મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. 108, અમદાવાદ ફાયર ડિઝાસ્ટર મેનેજમેન્ટ સહિતના વિભાગોએ તેમાં ભાગ લીધો હતો. ઈમરજન્સીની સ્થિતિમાં કેવી રીતે કાર્યવાહી કરવી તેની mock drill થઈ. Emergency કોલ મળવાથી લઈને 108 રવાના થાય ત્યાં સુધીની પ્રક્રિયામાં આ mock drill યોજાય છે. કાંકરિયા જેવા પ્રવાસન સ્થળોએ દુર્ઘટના થાય તો તેની પૂર્વ તૈયારી રૂપે mock drill કરાય છે.
108 ફાયર emergency સેવાઓ તેમજ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ, kankaria lake ફ્રન્ટ માટેની જે ટીમ છે તેને પણ ઘટના સ્થળ પર એક જોઈન્ટ એક્સરસાઇઝ, સંકલન કેવી રીતે એકબીજા સાથે કરે, કેવી રીતે કોઈ આપત્તિજનક પરિસ્થિતિ ઊભી થાય છે તો રિસ્પોન્સ કેવી રીતે થઈ શકે છે, સાથે સાથે નેરો લેન એપ્રોચ છે, પબ્લિકવાળી જગ્યા છે, પબ્લિક ગેધરિંગની અંદર કેવા પ્રકારના બનાવો બની શકે તેની હાઇપોથેટિકલી સિચ્યુએશન ક્રિએટ કરીને એક એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું છે.
અહીંયા પર્યટક સ્થળ છે, ઘણા બધા લોકો અહીંયા રોજ આવતા હોય, વર્ષ દરમિયાન, તહેવાર દરમિયાન ઘણા બધા આવતા હોય, બોટિંગ કરતા હોય. તો અહીંયા એવો સિનારીઓ રહેશે કે બોટિંગ કરતી વખતે જો કોઈ બોટમાં કંઈ ઘટના બની જાય, કોઈ ડૂબવાની ઘટના બની જાય, તો આપણે કેવી રીતના ફાયર ડિઝાસ્ટરની ટીમ મળીને 108 સેવા લાભ લઈને આપણે એમને રેસ્ક્યુ કરીને હોસ્પિટલ પહોંચાડશે એવું બતાવવાના છે.
રાજકોટમાં ટીઆરપી મોલ, વડોદરામાં બોટ કાંડ, આવા કાંડ બાદ જે છે અનેકના જીવ ગયા. ત્યારે જે છે અત્યારે વાત કરવામાં આવે તો ફરી એક વખત અમે આપણે દ્રશ્યો દેખાડવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે આ અમદાવાદનું kankaria lake છે. આ lake ની અંદર અમુક લોકો જે છે એ બોટિંગ કરવા માટેથી કાંકરિયા તળાવની અંદર ધીમે ધીમે જઈ રહ્યા છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો આ બોટિંગ અત્યારે ચાલુ રહી છે અને અચાનક જ તે આ બોટની અંદર ધુવાળો જે છે એ નીકળી રહ્યો છે. એટલે કહી શકાય કે કોઈ હોનારત કે કોઈ ઘટના જે છે આ બોટની અંદર થઈ શકે એવું માનવામાં આવી રહ્યું છે, એવું થયું હશે. અને બાકીના જે મુસાફર જેવા જે લોકો દેખાઈ રહ્યા છે એ પણ અંદર નજર પડી રહ્યા છે. ત્યારે હવે આગળની જો ઘટનાની વાત કરવામાં આવે તો આ બોટિંગ દરમિયાન હવે લોકો જે છે અંદરની અંદર જે સવાર જે છે તે શું પરિસ્થિતિની અંદર અહીંયા સુધી પહોંચશે કે કેવા પ્રકારની તકલીફ થશે. તો બીજી તરફ જે છે સાયરનના અવાજ તમને સંભળાઈ રહ્યા હશે, એ સાયરન જે છે વાગી રહ્યા છે ફાયર સેફ્ટીના. ફાયર ની ટીમ જે છે અત્યારે આ કાંકરિયા તળાવ ખાતે પહોંચી ગઈ છે અને આ મુસાફરો જેવા જે લોકો જે છે અંદરની તરફ બોટમાં સવાર છે તો એને લઈને આખું રેસ્ક્યુ કરવામાં આવશે. આ કોઈ દ્રશ્ય જે છે હોનારતના કે કોઈ બાબતના નથી. તમે જોઈ શકો છો કે ફાયરના અને તરવૈયાઓ જે છે એ પણ અત્યારે અહીંયા નજરે પડી રહ્યા છે અને આ આખે આખા રેસ્ક્યુ અને મોકડ્રીલના દ્રશ્યો છે જે અમદાવાદ કાંકરિયા ખાતે અત્યારે 108ના 17 વર્ષ પૂર્ણ થતા યોજવામાં આવેલી છે, જેની અંદર ડિઝાસ્ટર મેનેજમેન્ટ, 108ની ટીમ, અમદાવાદ ફાયરની ટીમ, પોલીસની, એએમસીની ટીમ, તમામ ટીમો જે છે અત્યારે આ મોક ડ્રીલની અંદર જોડાયેલા છે. આપ જોઈ શકો છો કે હવે આગ લાગી ચૂકી છે બોટની અંદર, ધુમાડો નીકળી રહ્યો છે. બીજી તરફ જે છે ફાયરના જવાનો દોડતા દોડતા અત્યારે આવી રહ્યા છે, આ કાંકરિયા તળાવ તરફ જે છે જઈ રહ્યા છે. આ આખે આખા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ એ મોક ડ્રીલના દ્રશ્યો છે. આ કોઈ હોનારત કે કોઈ ઘટના નથી બનેલી, પરંતુ આ mock drill જે છે યોજવામાં આવેલી છે અને મોક ડ્રીલના ભાગરૂપે તે ફાયરની ટીમ જે છે, તમે જોઈ શકો છો કે લોકો મુસાફરો અંદર જેવા લોકો જે હતા એ મોક ડ્રીલના ભાગ સ્વરૂપે અંદર કાંકરિયા તળાવમાં પડી રહ્યા છે અને હવે ફાયરની ટીમ જે છે અહીંયાથી રેસ્ક્યુ કરવા માટેથી નીકળી ચૂકી છે. કેટલીક મિનિટોની અંદર આ તમામ લોકોનો બચાવ કરી દેવામાં આવે છે એ બાબતેનું આખું mock drill જે છે કરવામાં આવેલું છે. કારણ કે ગુજરાતની અંદર છેલ્લા દિવસોની અંદર જે પ્રમાણે એક બાદ એક જે બનાવો બનેલા છે, બનાવની અંદર મોટી હોનારતો થયેલી છે, હોનારતોની અંદર જ તે ઘણા લોકોના મૃત્યુ પણ પામેલા છે. તો એ ભાગરૂપે કેટલા સમયની અંદર તમામ લોકોને બચાવી શકાય છે અથવા તો બચાવી લેવાય છે, આ તમામ બાબતોને ધ્યાનમાં લઈ અત્યારે અમદાવાદ ફાયર વિભાગ, 108 અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા આખી આખી રેસ્ક્યુ અને મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું. તમે જોઈ શકો છો થોડીક મિનિટોની અંદર અત્યારે તમામ લોકોને અત્યારે બચાવી લેવામાં આવેલો છે. બોટ દ્વારા જે છે ને રેસ્ક્યુ કરી અને બોટમાં અંદર લાવવામાં આવી રહ્યા છે. આ ફાયરના જવાનો જો તરવૈયા જે છે, નિષ્ણાંતો જે છે તરવાના, એ તમામ લોકો અત્યારે અહીંયા પહોંચી ગયા છે અને આ રેસ્ક્યુ જે છે લઈ અને આ તમામ લોકોને બચાવી અને અત્યારે કાંઠા ઉપર એટલે કે જે કિનારો છે ત્યાં લાવવામાં આવશે. તમે જોઈ શકો હવે 108ની ટીમ અત્યારે સ્ટ્રેચર લઈને પહોંચી ગઈ છે. એટલે કેટલી મિનિટોની અંદર આખી આખી જો કોઈ આવી બનાવ બને, ભગવાન કરે આવો કોઈ બનાવ ન બને, પરંતુ જો આવો કોઈ બનાવ બને છે આકસ્મિક રીતે, તો કેટલી મિનિટની અંદર તમામ મુસાફરો કે તમામ લોકોને બચાવી શકાય એ અંગેની આખી mock drill જે છે અત્યારે અહીંયા યોજવામાં આવેલી છે. અને આપ દ્રશ્યો જે જોઈ શકો છો અત્યારે અમદાવાદ કાંકરિયા ખાતેના દ્રશ્યો છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.